નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ભાઈ ધોરણ 9નું વિષય ગણિત, અને વિષય ગણિતમાં આપણે પ્રેક્ટિસ વર્કને સોલ્વ કરી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં સ્વાધ્યાય 1.1 અને સ્વાધ્યાય 1.2ને પૂરું કરાવી ચૂક્યા છે. ત્યાર પછી સ્વાધ્યાય 1.3ની આપણે શરૂઆત પણ કરાવી ચૂક્યા છે અને સ્વાધ્યાય 1.3ની અંદર આપણે મિત્રો દાખલા નંબર 1થી લઈને 7 પૂરા કરાવી નાખ્યા છે. આટલું કામકાજ આપણે અત્યાર સુધીમાં પૂરું કરી નાખ્યું છે. હવે દાખલા નંબર આપણે 8થી લઈને 14 બાકી છે, તો 8થી લઈને 14 દાખલા આપણે હવે કરાવવાના છે. એટલે આ વિડીયોમાં આપણે દાખલા નંબર 8મો, 9મો અને 10મો, જે મિત્રો ખૂબ આઈએમપી છે, એમ કહેવાય ને કે મોસ્ટ આઈએમપી છે. ઘણીવાર વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થતા હોય છે આની અંદર, પણ છે સાવે સાવ મિત્રો સિમ્પલ, એકદમ સિમ્પલ દાખલા આ 8, 9 અને 10 છે, એ આપણે ક્લિયર કરવાના છે. ચલો દાખલા નંબર 8 જોઈએ છે. સમય સંખ્યાઓ 1ના છેદમાં 3 અને 7ના છેદમાં 9 વચ્ચે આવતી ત્રણ ભિન્ન સમય સંખ્યા નહીં, જોજો અસમય સંખ્યા મેળવવાની છે. બરાબર છે મિત્રો? તમને સૌથી પહેલા સમજાવું કે અસમય સંખ્યા એટલે શું. તો કે મિત્રો જોજો, અસમય સંખ્યા, અસમય સંખ્યા એનો મતલબ કે આપણે અનંત અનાવૃત સંખ્યા મેળવવાની છે. અનંત અનાવૃત સંખ્યા એ જ અસમય સંખ્યા કહેવામાં આવે. હવે આપણે મિત્રો અનંત આવૃત ભણી ચૂક્યા, આપણે અનંત આવૃત તમે જાણો છો તેવી રીતે આપણે આગળ કરાવી ચૂક્યા છે, પણ અનંત અનાવૃત આપણે શીખ્યા નથી. તો તમને થોડીક સમજણ પાડું કે મિત્રો અનંત અનાવૃતમાં સંખ્યા ક્યારેય રિપીટ થાય નહીં. સંખ્યા અનંત સુધી આગળ વધ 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 કર્યા કરશે, પણ સંખ્યા રિપીટ થશે નહીં. એનો મતલબ કે જોજો 0.13, 130, 1300, બરાબર છે, 13,000. જો તમે અહીંયા આ સંખ્યા રિપીટ થશે નહીં, 13, 130, 1300, 13,000, બરાબર, 1,30,000, સંખ્યા આગળ વધશે. તો આ સંખ્યાને આપણે અનંત અનાવૃત સંખ્યા કહીશું અને એને જ આપણે અસમય સંખ્યા પણ કહીશું. ક્લિયર છે? બસ એ જ આપણે કરવાનું છે. બે સંખ્યા આપણને આપેલી છે, 1ના છેદમાં 3 અને 7ના છેદમાં 9. સૌથી પહેલા તો દશાંશ રૂપ શું આવશે ને એ આપણે મેળવવું પડે. દશાંશ રૂપ સૌથી પહેલા મેળવી લઈએ તો 1 અંદર આવશે અને 12 આપણે 3 મૂકવાના છે. પોઈન્ટ કરીને 0, 3 દુ 6, 3 તરી 9 લેવાશે ભાઈ, 3 તરી 9, 1 વધશે 0, ફરી 3 તરી 9. એટલે તમે જાણો છો કે હવે 0 0 આગળ આગળ વધશે કર્યા કરશે, એટલે 3 3 3 પણ વધશે. એનો મતલબ એવો થયો કે 1ના છેદમાં 3 છે ને એને આપણે 0.3 એવું કહી શકીશું, 0.3 એવું આપણે એને કહી શકીશું. એવી રીતે હવે આપણે આ કિંમત મેળવીએ. આની કિંમત શું આવે છે આપણે હવે મેળવીશું. 7ના છેદમાં 3 છે, 7 અંદર અને 9 આવશે 12. પોઈન્ટ કરીને 0 કરવા પડશે. 9 સત્તા 63 થાય, બધા જાણો છો. 7 વધશે, ફરીથી 0, ફરીથી 7 7 7 આગળ આગળ વધશે. આપણે કામ કોનું છે? આપણે કામ છે ભાઈ કે 7ના છેદમાં 9 એને શું કહેવાય? તો 7ના છેદમાં 9 છે અને 0.7ની ઉપર 12 કહેવાય. એનો મતલબ કે મિત્રો આપણે હવે 0.3 થી લઈને 0.7ની વચ્ચેની સંખ્યા લેવાની છે. 0.3 થી લઈને 0.7 વચ્ચે જ સંખ્યા લેવાની, પણ કેવી? અસમય સંખ્યા હોય એવી. ચાલો લઈ લઈએ છે. 0.4 લઈએ સૌથી પહેલા, 40, 400, 4000, 40,000. તમે જો આ સંખ્યા આવું આગળ વધશે, પણ આ સંખ્યા ફરીથી 40 ક્યારેય નહીં આવે, બરાબર છે ને? 40 ફરીથી આમાં ક્યારેય આવશે નહીં, એટલા માટે આપણે આને અનંત અનાવૃત સંખ્યા કહીએ છીએ. ચલો હજી એક લઈ લઈએ. 0.50, 500, 5000, 50,000, બરાબર છે. આગળ સંખ્યા વધશે પણ 50 ફરી નહીં આવે, આ 50 ફરી નહીં આવે. 0.60, 600, 6000, 60,000, 6 લાખ અને 60 લાખ, પણ 60 ફરીથી નહીં આવે. ક્લિયર છે ને? તો આ બધી સંખ્યા જે લખી મિત્રો, આ સંખ્યા જે લખી એ જ આપણી મિત્રો અનંત અનાવૃત સંખ્યા એટલે કે અસમય સંખ્યા કહેવાય. એકદમ સિમ્પલ વસ્તુ છે, આમાં કાંઈ અઘરું છે જ નહીં. ચલો હજી એક પ્રેક્ટિસ કરીએ આપણે, હજી એક કરીએ. 3ના છેદમાં 4 અને 4ના છેદમાં 5 વચ્ચેની ત્રણ ભિન્ન અસમય સંખ્યા ગોતવાની કીધી છે, તો ગોતી લઈએ. ચાલો ને ભાઈ, 3 અંદર અને 4 આવશે 12. પોઈન્ટ કરીને 0, 4 સત્તા 28, 4 સત્તા 28. અહીંયા કેટલા વધશે? અહીંયા 2 વધશે. 0 કરી દઈએ છીએ. 4 પંચા 20, 4 પંચા 20 થશે. ડન છે. એટલે 0.75 આપણને મળે છે 3ના છેદમાં 4ની કિંમત. લખી દઈએ 3ના છેદમાં 4 બરાબર 0.75. જોજો આગળ બીજું કરીએ. હવે 4ના છેદમાં 5 છે, એનો શું જવાબ આવે? તો 4ના છેદમાં 5 એટલે 4 ભાગ્યા 5, પોઈન્ટ કરીને 0, 5 અઠા 40, પતી ગયું, બરાબર છે. અહીંયા આપણું કામ અહીંયા પૂરું થઈ ગયું. 5 અઠા 40 એટલે કે 0.8.
લખી દઈએ છીએ કે 4ના છેદમાં 5 નો જવાબ શું મળ્યો આપણને? 0.8 અથવા 0.80 કોણ તોય કઈ ચિંતા નહીં. એટલે આપણે 0.75 થી લઈને 0.80 વચ્ચે આવતી સંખ્યાઓ લખવાની છે, બરાબર? પણ કેવી હોવી જોઈએ? અનંત અનાવૃત હોવી જોઈએ. કેવી હોવી જોઈએ મિત્રો? અનંત અનાવૃત સંખ્યા હોવી જોઈએ. ચાલો, તો આપણે હવે સૌથી પહેલા એ સંખ્યાઓનું આપણે લિસ્ટ બનાવીએ. કેવી રીતે સંખ્યાનું લિસ્ટ બનશે લખીએ. 0.76 કરી દઈએ, બરાબર? અહીંયા 0.77 કરી દઈએ, અહીંયા 0.78. બહુ થઈ ગઈ ત્રણ સંખ્યા. હવે એવી સંખ્યા લખવાની અહીંયા કે ફરી રિપીટ થશે જ નહીં, ફરી રિપીટ થવું જોઈએ નહીં. જો 76, 766, 7 6 7 6 6 સંખ્યા આપણે એ રીતે બનાવવાની છે કે ભાઈ ક્યારેય રિપીટ થશે નહીં. જો આને અલગ રીતે બનાવીએ આપણે, 77 તો પછી અહીંયા 78, બરાબર છે, 78, પછી 79, 80, 81. સંખ્યા આગળ વધશે પણ સંખ્યા રિપીટેશન તમને જોવા મળશે નહીં. 78, 780, 78 00, 78 000, 78 40, 78 50, એવું આગળ આગળ વધશે પણ 78 ફરીથી આવશે નહીં. તો આવી રીતે ફરીથી આપણે અસમય સંખ્યા જે બનાવી એ આવી રીતે આપણે બનાવવાની છે. ડન છે. ચાલો આગળ અસમય સંખ્યાઓ. તો અમે જુઓ હવે અહીંયા ડાયરેક્ટ આપણે √2 આપેલું છે, અહીંયા આપણને કોઈ સંખ્યા નથી આપેલી. પહેલા સંખ્યા આપી હતી તો આપણે આવી રીતે કર્યું, પણ હવે આપણને મિત્રો રૂટ સંખ્યા આપેલી છે અને રૂટ સંખ્યાની વચ્ચે કઈ સંખ્યા આવે એ આપણે મેળવવાનું છે. મને ખબર છે કે √2 ની કિંમત 1.41 છે, બરાબર? એ રીતે પણ આપણે કરી શકીએ, પણ આપણે નથી કરવાનું એવી રીતે, આપણે જે રીત છે એ પ્રમાણે જ કરવાનું છે. ચાલો, √2 અને √5 વચ્ચે કઈ એક સંખ્યા આવે એ સૌથી પહેલા આપણે એક સંખ્યા મેળવીએ. તો એ સંખ્યા મેળવવા માટે શું કરવાનું? તો બંને સંખ્યાનો ગુણાકાર કરવાનો, બંને સંખ્યાનો ગુણાકાર અને પછી એના વર્ગમૂળની અંદર મૂકી દેવાનું. જો બતાવું, સૌથી પહેલા વર્ગમૂળ કરી દઈએ અને આ બે સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો, એટલે √2 અને √5 કરો ગુણાકાર કેટલા આવે છે આના? તો √2 અને √5 નો ગુણાકાર કેટલો આવશે? √15 આવશે. કેટલા આવશે? અરે સોરી, માફ કરજો, √10 આવશે. 5 દુ 10 એટલે કે √10 આવશે. હવે આપણે આ √10 ને બંને જગ્યાએથી બહાર કાઢવાના છે. તો પહેલા આપણે એકમાંથી બહાર કાઢીએ તો આવું બનશે, 10 ને વર્ગમૂળની બહાર કાઢો એટલે 10 1/2 થાય. પણ 10 1/2 જે છે ને એ હજુ એક વર્ગમૂળમાં છે, હજુ એકવાર બહાર કાઢો ને એટલે 10 1ના છેદમાં 4 થશે. પહેલી સંખ્યા આપણને મળી ગઈ 10 1ના છેદમાં 4. આપણી પહેલી અસમય સંખ્યા બની ગઈ. ચલો એને આપણે હાઇલાઇટ કરી દઈએ.
એટલે મિત્રો અહીંયા રૂટ 2 અને રૂટ 5, રૂટ 2 અને રૂટ 5ની વચ્ચે 10 એકના 10ની ઉપર 1ના છેદમાં 4 ઘાત આવશે. આ સંખ્યા પહેલી મળી ગઈ. બીજી સંખ્યા મેળવવા માટે ફરીથી આપણે હવે આ રૂટ 2નો અને જે આપણને જવાબ મળ્યો એનો આપણે ઉપયોગ કરીશું. બરાબર છે. બીજી સંખ્યા મેળવવા માટે આપણે એનો આપણે ઉપયોગ કરવાનો છે. લખીએ ફરીથી સેમ ટુ સેમ આપણે એક વર્ગમૂળ કરી દેવાનું છે. વર્ગમૂળની અંદર બે સંખ્યાઓ, એક તો રૂટ 2 અને બીજી આપણને મળી 10ની ઉપર 1ના છેદમાં 4 ઘાત. બરાબર છે. ચલો હવે રૂટ 2 છે એને આપણે સંખ્યામાં ફેરવવા જઈએ ને, રૂટ 2 ને સંખ્યા આપણે બનાવવા જઈએ તો આવું બનશે 2 ની ઉપર 1ના છેદમાં 2 ઘાત થાય. બરાબર ને? વર્ગમૂળ નીકળે એટલે 1/2 થઈ જાય. અહીંયા 10ની ઉપર 1ના છેદમાં 4 ઘાત તો છે જ. આવી રીતે આગળ ને આગળ વધતા જઈશું આપણે. જોજો, ખાસ ધ્યાન આપજો. 2 ની ઉપર 1ના છેદમાં 2 એઝ it is. પણ અહીં જુઓ આ 10ના ભાગ કરી દઈએ તો 5 દુ 10 થાય ને, એટલે કે 2 પંચા 10, 2 પંચા 10, અને આ ઉપર ઘાત છે બંને પર લાગુ પડે. અહીં પણ 1/4 ને અહીં પણ 1/4. હવે જો અહીંયા પણ 2 અને અહીંયા પણ 2, આધાર સરખા, વચ્ચે ગુણાકાર, તો ઘાતાંકોનો સરવાળો કરવો પડે. તો સરવાળો કરો તો 4 એકા 4 પ્લસ 2 એકા 2 અને છેદમાં છેદનો ગુણાકાર 4 દુ 8, 4 ને 2 6 ના છેદમાં 8 કરો એટલે 3ના છેદમાં 4 મળશે. આગળ આપણે ડાયરેક્ટ તમે સ્ટેપ શીખવાડ્યું. તો અહીંયા શું બનશે હવે આપણું વર્ગમૂળ પહેલા કરી દઈએ આપણે 2 એકલા અને ઉપર આવશે 3ના છેદમાં 4, કારણ કે આ બધું કરવા જઈએ તો અને પાછળ 5ના ઉપર 1ના છેદમાં 4 તો છે જ. બરાબર છે મિત્રો. આવી રીતે આપણે દાખલાને પૂરો કરવાનો છે. આ જે આપણને અત્યારે જે મળ્યું ને, આ જે આપણને અત્યારે જે મળી રહ્યું છે સાહેબ એ હવે અહીંયા 4 છે. હજી આપણે એક વર્ગમૂળની બહાર કાઢીએ છીએ, હજી આપણે આ વર્ગમૂળ હટાવવો છે. શું કરવાનું? તો કે છેદમાં 4 છે ને એ શું બનશે? અડધા થશે એટલે 8 થઈ જશે. બરાબર. હજુ આના અડધા કરવાના. 1ના છેદમાં 4ના આપણે અડધા કરો તો 1ના છેદમાં 8 થાય. એટલે એવી રીતે આપણું આનું અડધું કરશું એટલે જોજો આવી રીતે બનશે. આ સંખ્યા આગળ આવી બનશે 2 ની ઉપર 3ના છેદમાં 8 ગુણ્યા 2 ની ઉપર 1ના છેદમાં 8. તો આ મળી ગઈ આપણને બીજી સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા, માફ કરજો, આ મળી ગઈ આપણને બીજી અસંમેય સંખ્યા. ડન છે. હવે મેળવી લઈએ આપણે ત્રીજી અસંમેય સંખ્યા. ત્રીજી મેળવવા માટે આપણે ફરીથી રૂટ 2 અને અત્યારે જે આપણો જવાબ આવ્યો એ બંને સંખ્યાઓને આપણે ઉપયોગમાં લેવાની છે. ચાલો પાછળ કરીએ છીએ. સૌથી પહેલા વર્ગમૂળ દોરી દઈએ અને એની અંદર રૂટ 2 અને અત્યારે જે આપણને મળ્યું 2 ની ઉપર 3ની 8 ઘાત, 2 ની ઉપર 3ની 8 ઘાત અને ત્યાર પછી 5ની ઉપર 1ની 8 ઘાત, 5ની ઉપર 1ની 8 ઘાત.
હવે આનું કરીએ છીએ આપણે સોલ્યુશન, તો શું આવે છે જોઈએ. સૌથી પહેલા રૂટ બે છે એને આપણે 2ની ઉપર 1ના છેદમાં 2 કરી દઈએ એટલે એક કામ થઈ જાય. અહીંયા 2ની ઉપર 3ના છેદમાં 8 આપેલું છે, અહીંયા 5ની ઉપર 1ના છેદમાં 8 છે. આ બંનેનું કામકાજ થઈ શકે છે. ફરીથી બંને વચ્ચે પ્લસ કરી દેવાનું. તો જો તમે 8 ગુણ્યા 1 કરો એટલે 8, 2 તરી 6 અને છેદમાં 8 દુ 16. 8 ને 6 કરો એટલે 14 થાય, 14ના છેદમાં 16, અડધા કરો એટલે 7 અને અડધા કરો એટલે 8, 7ના છેદમાં 8 મળશે. લખી દઈએ છે 2ની ઉપર 7ના છેદમાં 8 ગુણ્યા 5ની ઉપર 1ના છેદમાં 8. હવે વર્ગમૂળની બહાર કાઢો તો ડબલ થઈ જાય, 8 છે ડબલ થઈ જશે, તો જવાબ આવશે આપણો 2ની ઉપર 7ના છેદમાં 16 ગુણ્યા 5ની ઉપર 1ના છેદમાં 16. તો આ મળી ગઈ આપણને ત્રીજી સમય સંખ્યા. આવી રીતે મિત્રો આપણે 4, 5 તમે ગમે તેટલી મેળવવા માંગતા હોય આ જ મેથડની મદદથી તમે આગળ ગમે તેટલી સંખ્યા આગળ આગળ મેળવી શકો છો. તમારે માત્ર આગળની સંખ્યા લેવાની અને જવાબ લેવાનો, બરાબર? ફરી આગળની સંખ્યા, ફરી એ જવાબ, ફરી હવે આપણે આગળ કરવું તો ફરી આપણે આગળની સંખ્યા જવાબ લઈને આગળ કરશું એટલે આપણને ચોથા નંબરની પણ અસમય સંખ્યા મળે. આગળ જાઓ તો 5, 6, 7 ગમે તેટલી સંખ્યા મળી શકે, પણ તમને એક્ઝામમાં માત્ર ને માત્ર 3 જ પૂછાતી હોય છે. ટાઈમ આમાં વધારે વેડફાતો હોય છે, બગડતો હોય છે. ક્લિયર છે મિત્રો? તો આવી રીતે દાખલા આ બધા ગણવાના થતા હોય છે. હવે આપણે માત્ર 11થી લઈને 14 દાખલા બાકી છે, 11થી 14 કે 15 દાખલા બાકી છે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાંથી પૂરા કરાવવાના છે. ત્યાં સુધી મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કહેજો. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અચૂકથી એક લાઇક પણ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરી આપજો. Nachiket study તમારા માટે આવું નવું કામ મિત્રો કરતું જ રહેવાનું છે, તો એટલા માટે આ Nachiket study ચેનલને સબસ્ક્રાઈબ પણ ખાસ કરી નાખજો.